Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા વિડીયોની તમામ અપડેટ આપ સુધી પહોંચતી રહે. ને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી જ છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા રામભદ્રાચાર્ય મહારાજના પુસ્તકોનું વિમોચન ક્યાંથી કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર બે, હાલમાં ભારત અને કયા દેશ વચ્ચે કાઝિંદ અભ્યાસ પ્રબળ દોસ્તી અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, કઝાકિસ્તાન. પ્રશ્ન નંબર ત્રણ, હાલમાં વનડે વિશ્વકપમાં સૌથી ઝડપી સદી કોણે મારી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, મેક્સવેલ. પ્રશ્ન નંબર ચાર, પ્રોજેક્ટ પંદર બી અંતર્ગત તૈયાર થયેલ મિસાઇલ લડાકુ જહાજનું નામ શું રાખવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, આઈએનએસ સુરત. પ્રશ્ન નંબર પાંચ, સાડત્રીસમી રાષ્ટ્રીય રમતનું આયોજન નીચેનામાંથી કઈ જગ્યાએ કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ગોવા. પ્રશ્ન નંબર છ, રગ્બી વિશ્વકપ બે હજાર ત્રેવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ફ્રાન્સ. પ્રશ્ન નંબર સાત, હાલમાં U S I S P F global leadership award કોણે જીત્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, નીતા અંબાણી. પ્રશ્ન નંબર આઠ, નીચેનામાંથી ક્યારે રાષ્ટ્રીય અક્ષર દિવસ ઉજવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, એકત્રીસ ઓક્ટોબર. પ્રશ્ન નંબર નવ, ક્યારે કેન્દ્રીય સતર્કતા આયોગની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ઓગણીસો ચોસઠ. પ્રશ્ન નંબર દસ, હાલમાં કયા મંત્રાલય દ્વારા એનકોર નામથી એક સોફ્ટવેર વિકસિત કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ચૂંટણી કમિશન. પ્રશ્ન નંબર અગિયાર, હાલમાં એઆઈ સુરક્ષા પર પ્રથમ વૈશ્વિક શિખર સંમેલનનું આયોજન ક્યાં થયું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, યુકે. પ્રશ્ન નંબર બાર, પ્રોજેક્ટ પંદર બી અંતર્ગત તૈયાર થયેલ મિસાઇલ લડાકુ જહાજ આઈએનએસ સુરતનું અનાવરણ કોના દ્વારા કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, મુખ્યમંત્રી. પ્રશ્ન નંબર તેર, તાજેતરમાં પોતાના બધા જ જિલ્લામાં હોલમાર્કિંગ કેન્દ્ર સ્થાપિત કરનાર પ્રથમ રાજ્ય કયું બન્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, કેરળ. પ્રશ્ન નંબર સોળ, વર્ષ બે હજાર ચોત્રીસમાં ફિફા વિશ્વકપનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ ઓપ્શન બી, સાઉદી અરબ. પ્રશ્ન નંબર પંદર, રોહિણી નૈયર એવોર્ડથી સન્માનિત દીનાનાથ રાજપૂતને કેટલી ધનરાશિ આપવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, દસ લાખ. પ્રશ્ન નંબર સોળ, નીચેનામાંથી વિહાન તલિયા શેની સાથે સંકળાયેલ છે? તો આપણો સાચો જવાબ છે option A, wild life photographer. પ્રશ્ન નંબર સત્તર, નીચેનામાંથી કોના દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસનો બ્રિટિશ અકાદમી એવોર્ડ જીતવામાં આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, નંદિની દાસ. પ્રશ્ન નંબર અઢાર, ભારતીય વાયુસેનાના મિગ ટ્વેન્ટી વન લડાકુ વિમાનને ભારતીય વાયુસેનામાં કયા વર્ષમાં સામેલ કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ઓગણીસો ત્રેસઠ. પ્રશ્ન નંબર ઓગણીસ, તાજેતરમાં રામભદ્રાચાર્ય મહારાજના પુસ્તકોનું વિમોચન થયું તે રામભદ્રાચાર્ય મહારાજને કયા વર્ષે પદ્મ વિભૂષણ એવોર્ડ આપવામાં આવ્યો છે?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બે હજાર પંદર. પ્રશ્ન નંબર વીસ, પ્રોજેક્ટ પંદર એ અંતર્ગત નીચેનામાંથી કઈ સબમરીન છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી આપેલ તમામ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.